નમસ્કાર મિત્રો, હમણાં તમે એક સમાચાર કદાચ જોયા હશે, ગાંધીનગરથી પ્રસારિત થયા કે પ્રી પ્રાઇમરી સ્કૂલ માટે સરકારનો મોટો નિર્ણય, એટલે કે પ્રવેશ માટેની વય મર્યાદાઓ હળવી કરાઈ. મિત્રો, આ સમાચારમાં એવું જણાવ્યું કે ગુજરાત સરકારે પૂર્વ પ્રાથમિક એટલે કે પ્રી પ્રાઇમરી શાળાઓ માટેના નિયમોમાં મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. આ ફેરફારને કારણે વાલીઓ અને શાળા સંચાલકોને ખૂબ મોટી રાહત મળી રહી છે. આ જે નવા નિયમ છે એ સિનિયર કેજી, જુનિયર કેજી અને બાલવાટિકામાં પ્રવેશ માટેના નિયમો એની વય મર્યાદાના છે. હવે આપણે સૌ જાણીએ છીએ કે બાળકોના જુનિયર કેજીની અંદર અને સિનિયર કેજી અને બાલવાટિકામાં ઉંમરની ખૂબ જ તફાવતો છે જોવા મળતા હતા. બાલવાટિકાની અંદર મિત્રો 5 વર્ષ પછી એટલે કે છઠ્ઠા વર્ષમાં પ્રવેશ બાળકને છે બાલવાટિકામાં પ્રવેશ મળતો, પરંતુ એમાં પણ ફેરફાર થઈ ગયા. જુનિયર અને સિનિયર કેજીમાં પણ ફેરફારો જોવા મળે છે. કેવા કેવા ફેરફારો છે એના વિશે આપણે ચર્ચા કરીએ તો અગાઉ જે કાંઈ હતું એ વાલીઓ અને શાળા સંચાલક મંડળોની ઘણી બધી ફરિયાદો હતી અને અંતે સરકારે છે એ નિયમમાં છે ફેરફાર કર્યા છે. હવે નવા નિયમ મુજબ તમે ખાસ ધ્યાન આપજો કે જુનિયર કેજી આની અંદર પ્રવેશ માટેની જે મર્યાદા છે જોઈએ તો જે બાળકોએ 4 વર્ષ પૂર્ણ ન કર્યા હોય તેમને જુનિયર કેજીમાં પ્રવેશ આપી શકાશે. એટલે કે 3 વર્ષથી 4 વર્ષના વચ્ચેના સમયમાં જે હોય એ બાળકને જુનિયર કેજીની અંદર પ્રવેશ હવે આપી શકાશે. સિનિયર કેજીની વાત કરીએ, જે બાળકોની ઉંમર 4 વર્ષથી વધુ હોય તેમને સિનિયર કેજીમાં પ્રવેશ મળે છે. એટલે કે 4 વર્ષથી 5 વર્ષ સુધીના ગાળામાં જે બાળક હોય તેને સિનિયર કેજીની અંદર પ્રવેશ મળશે. અને બાલવાટિકા જે અગાઉ 6 વર્ષ પછી હતું, હવે જે બાળકો 5 વર્ષથી વધુ ઉંમરના હોય તેમને બાલવાટિકામાં પ્રવેશ આપી શકાશે. એટલે કે 5 વર્ષથી 6 વર્ષનો જે બાળક વચ્ચેનો જે સમયગાળામાં છે એ જો હોય તો તેને હવે બાલવાટિકામાં પ્રવેશ આપી શકાય. હવે આની પાછળનો મુખ્ય હેતુ મિત્રો એ છે કે આ નિર્ણય રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 એટલે કે NEP 2020ના સરળ અમલીકરણ માટે લેવામાં આવ્યો છે. આ નિયમ અગાઉ છે કડક નિયમોનો વિરોધ બાદ થોડાક હળવા છે કરવામાં આવ્યા, જેથી વાલી અને શાળા બંનેને છે રાહત મળશે.
આ સિવાય રાજ્યની આવેલી તમામ જે શાળાઓ છે એ પ્રી પ્રાઇમરી નવી શાળાઓ માટે છે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. વાલી શિક્ષણ મંડળની સ્થાપના કરવી પણ જરૂરી છે. આ નિર્ણયથી વાલીઓ અને તેમના બાળકો પ્રવેશ માટે યોગ્ય ઉંમરની પસંદગીમાં વધુ છૂટ મળશે અને શાળાઓ માટે પણ નિયમોમાં સરળતા રહેશે. આ પ્રવેશ માટેના ઘણી બધી મુશ્કેલીઓ છે એ હતી. અમુક બાળકો છે એ થોડાક દિવસોના જન્મના આધારે આખું વર્ષ છે એને ઘરે બેસવું પડતું અથવા અન્ય ધોરણમાં જ, એટલે કે સિનિયર કે જુનિયર કેજીમાં સમય છે એ વિતાવવો પડતો. પરંતુ હવે એમાં ઘણા બધા છૂટછાટ આપવામાં આવી છે, ફેરફાર કરવામાં આવે, જેથી કરીને બાળકોના પ્રવેશ માટેની જે છૂટ છે એ બનેલી છે. તો આ રીતે એક આખો નવો જ શિક્ષણને લગતો આખો નિયમ છે, સરકાર દ્વારા ખૂબ સારો નિર્ણય લેવામાં આવ્યો છે. તો એ બાબતથી આપણે પરિચિત બન્યા અને આજે બાળકોનો જે નિયમ છે તેનાથી ઘણી બધી વાલીઓને છે રાહત છે બને. દરેક વાલીઓને ખાસ એ સલાહ કે પોતાની બાળકની જે ઉંમર મુજબ નવા નિયમ પ્રમાણે ચકાસીને જે તે શાળામાં છે એ પ્રવેશ માટે પ્રક્રિયાઓ કરવી, શાળાની મુલાકાત લેવી. અને દર્શકોને પણ ખાસ વિનંતી કે જો તમને આ વિડીયોમાં કાંઈ સારી માહિતી પ્રાપ્ત થઈ હોય અથવા ગમ્યું હોય તો કોમેન્ટ બોક્સની અંદર છે તમારો મંતવ્ય છે એ જણાવજો. અને ખાસ જો તમને વિડીયો સારો લાગે અને તમને ઉપયોગી થયો હોય એવું બનતું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી જ શિક્ષણને લગતી માહિતી માટે જોડાયેલા રહો.